જામનગરમાં મહિલાઓએ રાસ રમી અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો. કચરાની પેટી હટાવવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો. જામનગરના રામેશ્વર નગરમાં નવજીવન સોસાયટી શેરી નંબર 1માં મહિલાઓએ રાસ રમી અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો. નવજીવન સોસાયટીમાં રાખેલ કચરાની પેટી હટાવવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ વિસ્તારમાં છેલ્લા 1.5 મહિનાથી કચરા પેટી ગાયબ છે. સ્થાનિકોએ જામનગર મહાનગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરી છે. કચરા પેટી ગાયબ થઈ જતા કચરાનો યોગ્ય નિકાલ ન થતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. સોસાયટીની મહિલાઓ એકઠી થઈ અને રાસ રમી વિરોધ કરી કચરા પેટી તાત્કાલિક મૂકવાની ઉગ્ર માંગ કરી છે. જો સોસાયટીમાં કચરા પેટી મૂકવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ મહિલાઓએ ઉચ્ચારી છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
હા, મારું નામ ધારાબેન હિતેશભાઈ ત્રિવેદી છે. રામેશ્વર નગર નવજીવન સોસાયટી શેરી નંબર 1. 30 વર્ષથી અમે અહીંયા રહી છીએ અને અહીંયા જ કચરા પેટી હતી. 30 વર્ષથી અમે અહીંયા જ કચરો નાખી છીએ. કેટલી વખત રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી. આજે 1.5-2 મહિના થયા, કાંઈ પણ નિકાલ નથી આવતો ભાઈ. તો નિકાલ તો કાંઈક આવવો જોઈએ ને. કચરો નાખવા બૈરાવ ક્યાં જાય? અમારા ઘરમાં ગઈઢું માણસ છે, કોકવાર કપડા બપડા બગેરા ક્યાં નાખવા જવાનું? ને ઓલો તો ભાઈ જયારે આવતો હોય ત્યારે એ કચરા ડોર ટુ ડોર વાળા આવે, તો તે સિવાય અમારે શું કરવાનું? અમે તમને વિનંતી કરી છે કે આ કચરા પેટી ઉપાડી તો બીજી મુકાવો, કા કંઈક વ્યવસ્થા કરો. અમારે કચરો નાખવા ક્યાં જવું? બરાબર છે, 30 વર્ષથી અમે રહી છે. બરાબર છે, 30 વર્ષથી રહી છે, 30 વર્ષથી નાખે છે ને એકી ધડાકે ઉપાડી ગયો તો કેમ ચાલે?
વર્મા ઉષા નામ છે અને અમે 25 વર્ષથી રહી છીએ, પણ છે ને દાદાગીરી કરીથી અમારે કચરાની પેટી ઉપાડી લીધી છે, નહીં તો અમે પેટીમાં જ નાખતા હતા, પણ દાદાગીરી કરીને ઉપાડી લીધી છે, તો અમે કેવી રીતે કચરો નાખી? અને 25 વર્ષથી આમનામ કચરો નાખતા હતા, પણ દાદાગીરી કરીને આવી રીતે ઉપાડી. અને એક બાજુ સ્વચ્છતાની વાત થાય છે ને, તો અમે કચરો ક્યાં નાખવા જાય? આવી રીતે ગંદકી થાય ને કચરો અમે ક્યાં કઈ જગ્યાએ નાખવા જાય? આવી રીતે રહે તો અમે સ્વચ્છતાની એક બાજુ વાત થાય છે ને કેમ એવું કોઈ ના હાલે એમ.